વાત કરીએ ખેડૂતો પર અચાનક આવતી આફતની. હાલમાં કમોસમી વરસાદના કારણે ડાંગર ખેડૂતોને ભારે નુકસાન થયું હતું. જો કે કુદરતી આફતનું વળતર ખેડૂતોને મળ્યું નથી, ત્યાં માંગરોળના મોટી નરોલી ગામની સીમમાં અગ્રિકલ્ચરની વીજલાઇનમાં થયેલા શોર્ટ સર્કિટના કારણે ચાર શેરડીના ખેતર આગની ઝપેટમાં આવી જતા ખેડૂતો અને વીજ કંપનીના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પવનના કારણે આગ જોતજોતામાં ચાર ખેતરોમાં ફેલાઈ જતા ખેડૂતોને 10 લાખથી વધુનું નુકસાન થયું હતું. જુઓ અમારો વિશેષ અહેવાલ. તણખાની આગ ખેડૂતો માટે બની આફત. આ દ્રશ્ય છે માંગરોળ તાલુકાના મોટી નરોલી ગામની સીમના. ડોટ ડોટ સીમમાં શેરડીનો ઊભો પાક તૈયાર છે અને ખેતરોમાં લાગેલી આગ ખેડૂતોને લાચાર બનાવી દીધા છે, કેમ કે કુદરતની કમોસમી વરસાદની થપાટની હજી કર વળી નથી ત્યાં ફરી એકવાર શેરડીના ખેતરોમાંથી પસાર થતી અગ્રિકલ્ચરની વીજલાઇન અને આ વીજ લાઇનમાં આજે બપોરના સમયે અચાનક શોર્ટ સર્કિટ થતાં શેરડીનું એક ખેતર આગની ઝપેટમાં આવી ગયું. શેરડીના ખેતરમાં આગ લાગ્યાની વાત સિયાલજ ગામ સુધી પહોંચી અને શેરડીના ખેતરના માલિકો મોટી નરોલી ગામે દોડી આવ્યા. આગ વિકરાળ બનતા વીજ કંપનીના અધિકારીને જાણ કરી અને વીજ કંપનીના જુનિયર એન્જિનિયર પોતાની ટીમ સાથે સ્થળ પર પહોંચી ગયા, પણ શેરડીના ખેતરમાં લાગેલી આગ સામે બધા લાચાર હતા. આગ હોલવાઈ ત્યાં સુધીમાં ચાર શેરડીના ખેતર આગની ઝપેટમાં આવી ગયા. ખેડૂતોને અંદાજે 10 લાખથી વધુનું નુકસાન થયું. શું કહે છે ખેડૂતો, સાંભળો. આગ લાગવાનું કારણ વીજ કંપનીની બેદરકારી જ કહી શકાય, કેમ કે જ્યારથી ખેતરોમાં અગ્રિકલ્ચરની લાઈનો નાખી છે ત્યારથી વીજપોલ નમી ગયા છે, ક્યાંક તો વીજ વાયરો જમીન સુધી નીચે નમી ગયા છે. જો કોઈ દુર્ઘટના સર્જાય, જેવી કે શેરડીના ખેતરમાં આગ લાગવી કે પછી કોઈને કરંટ લાગવાની ઘટના બને, ત્યારે વીજ કંપનીના અધિકારીઓ ગરીબ ગાય બની વર્તન કરે છે, કેમ કે અહીં નુકસાનીનું વળતર આપવાનું છે. વળતર આપવાની વાત આવે ત્યારે અનેક કારણો આગળ કરી ભોગ બનનાર ધર્મ ધક્કા ખાઈ થાકી જાય છે, પણ જો કોઈ શેરડી ખેતરમાં શેરડી વાટૂક દરમિયાન કોઈ વીજપોલ તૂટી જાય તો તાત્કાલિક નુકસાની વીજ કંપની વસૂલ કરે છે. એટલે કે સરકારી તંત્રનો અંધેર વહીવટ સામાન્ય માણસને હેરાન પરેશાન થાય છે. શેરડીના ખેતરમાં આગ લાગ્યા બાદ વીજ કંપનીના અધિકારી શું કહે છે એ પણ સાંભળો. આમ તો સામાન્ય રીતે વીજ કંપની ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી કરે છે, છતાં અકસ્માત થાય છે. આ મોટી નરોલી ગામની સીમમાંથી પસાર થતી અગ્રિકલ્ચરની લાઇન જોખમી છે, નમી ગયેલા વીજપોલ છે. ડોટ જમીનને અડી જાય એ રીતે વાયરો લટકી રહ્યા છે. હાઈ ટેન્શન લાઇનો પણ પસાર થાય છે, પણ સુરક્ષિત એક પણ લાઇન દેખાતી નથી. હાલમાં જે રીતે ખેડૂતો સમગ્ર ગુજરાતમાં વીજ લાઇનનો વિરોધ કરે છે એનું કારણ પણ આ જ છે, કેમ કે ફાયદો ઉદ્યોગપતિને અને નુકસાન ખેડૂતોને. ત્યારે સરકારે પણ સરકારી બેદરકારીથી નુકસાન જ્યારે થાય ત્યારે તાત્કાલિક ખેડૂતોને વળતર ચૂકવવું જોઈએ. બેદરકારીનો ભોગ હંમેશા આમ જનતા અને ખેડૂતોએ જ ભોગવવો પડે છે એ વ્યાજબી નથી. ત્યારે વીજ કંપનીના પાપે ખેડૂતોને થયેલું નુકસાન વીજ કંપની સત્વરે ચૂકવે એવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. જગદીશ ભરવાડ, NEWS 14, Siyalaj.
જી, મારું નામ મહેશભાઈ જગજીવનભાઈ પટેલ, ગામ સિયાલજ, તાલુકો માંગરોળ, જિલ્લો સુરત. મારું ખેતર આવેલું છે મોટી નરોલી સીમમાં. મારા ખેતરનો બ્લોક નંબર છે 33 અને મારી બાજુમાં બીજું નામ છે હસમુખભાઈ મનસુખભાઈ પટેલ, રમણભાઈ મનસુખભાઈ પટેલ, તેનો બ્લોક નંબર છે 34 અને ત્રીજો નંબર છે રાજેશભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ, એનો બ્લોક નંબર મને ખબર નથી. અને ત્યાર પછી રાકેશભાઈ અમરતભાઈ પટેલ, એનો બ્લોક નંબર 41 છે. હવે જે 41 નંબરનો બ્લોક નંબર છે તેમાં જીબીના તારના શોર્ટ સર્કિટને લીધે રાકેશભાઈના ખેતરમાં શોર્ટ સર્કિટ થયું, એને કારણે રાકેશભાઈની શેરડી પહેલાં સળગી, ત્યાર પછી રાજેશભાઈની શેરડીમાં પકડાઈ સળગી ગઈ, ત્યાર પછી હસમુખભાઈની શેરડી અને ત્યાર પછી મહેશભાઈ જગજીવનભાઈ મારી એટલે પોતાની શેરડી સળગી ગઈ છે. હવે આને લીધે બધાને આમ જો જમીન ગણો તો બધાને 600 600 વીંગા જેવી જમીન છે. દરેકે દરેક ખેડૂતની 600 વીંગા જેવી શેરડી સળગી ગઈ છે. હવે શેરડી આ ટાઈમે સળગવાથી તકલીફ શું થશે કે જે અત્યાર સુધી અમારો જે પાણી બનાવે એમ સુગરના નિયમ મુજબ, તો અમારો માર્ચ મહિનામાં કદાચ પાણી બંધનો કાગળ આવે, તો અત્યારે હળગી ગઈ એટલે અમને સુગર એક એક ટને ખાસા રૂપિયા, 400 500 રૂપિયા, 400 રૂપિયા મારા કાપી લે ટને, અને અમને આમાં કોઈ નુકસાન, એટલું ભરપૂર નુકસાન છે કે નહીં પૂછો વાત. અને બોર્ડ આમાં કંઈ બોર્ડ અમને નુકસાન આપતી નથી, એટલે બોર્ડને અમે એટલું કહેવા માગીએ છીએ કે અમને કોઈ બી હિસાબે આમાં બોર્ડ નુકસાન આપે, કેમ કે આમ જીબીને કે અમને નુકસાની વળતર મળે, કેમ કે આમાં ખેડૂત બધા મરી જવાના છે. આમાં જેટલા નાખ્યા છે પૈસા એટલા પૈસા નીકળવાના નથી. તો અમારી એક ડીજીવીસીએલ એટલે કે બોર્ડને અમારી એક અરજ છે કે ભાઈ ચારે ચાર ખેડૂતો જે છે એ લોકોની નુકસાનીની ભરપાઈ કરી આપે.
જી.
મારું નામ રાકેશભાઈ પટેલ છે. આ ગામ સિયાલજ, મોટી નરોલી. આ જીબીના તારને લીધે અમારી બધાની શેરડી સલગી ગયેલી છે. 4-5 ખેડૂતની શેરડી સલગી ગઈ. મારો બ્લોક નંબર છે 41 નંબર, મોટી નરોલી. આ લોકોને કેટલી વારંવાર ફરિયાદ કરવા છતાંય એ લોકો કંઈ કામ ઉપાડતા નથી, મેન્ટેનન્સ ઉપાડતા નથી એ લોકો.
જી જી, આપનું નામ?
ચાલો કરું.
હા.
મારું નામ યશ દેસાઈ છે. હું મોટા બોરસરા સબ ડિવિઝન ડીજીવીસીએલમાં જુનિયર એન્જિનિયર તરીકે ફરજ બજાવું છું. આજે અંદાજિત 2:30 વાગ્યા આજુબાજુ રાજુભાઈ, જે એના સિયાલજના ખેડૂત છે, એમને મને ફોન પર ટેલિફોનિક જાણ કરતા મારા સ્ટાફના માણસોને મેં તાત્કાલિક સ્થળ પર મોકલી આપેલ છે અને માણસો દ્વારા વીજ પ્રવાહ બંધ કરેલ છે, જેથી આગળ કોઈ બી અકસ્માત ન થાય. અને વાત રહી ખેડૂતોના વળતર માટેની, તો અમારા તરફથી પૂરો પ્રયત્ન રહેશે કે જેટલું પણ અમારાથી શક્ય બને એટલું ખેડૂતોને વળતર આપી શકીએ સમયસર.
સાહેબ, આને માટેની પ્રક્રિયા ખૂબ લાંબી છે એવું પેલા ભાઈએ આગળ કહ્યું, આપ શું કહેશો એ બાબતમાં?
એ બાબતે જેટલું પણ જલ્દી અમારાથી થઈ શકશે પ્રક્રિયા અને એ પ્રમાણે અમે જેટલું જલ્દી ખેડૂતોને વળતર મળે એના માટે અમે પ્રયત્નશીલ છીએ.
સાહેબ, આજે પણ વીજ પોલો છે તે નમી ગયેલા છે, તાળો ઝૂકી ગયેલા છે કે અકસ્માત થાય, આ આગ લાગી છે પણ જાનહાનિ થાય તો શું હવે આના માટે જવાબદારી કોની થાય?
આ જે વીજ લાઇનની આપણે વાત થઈ રહી છે એ ખૂબ જ જૂની વીજ લાઇન છે, ઘણા સમયથી ખેતરમાંથી ચાલી આવે છે. એના મેન્ટેનન્સ માટે ચોમાસા અને ઉનાળા દરમિયાન આપણા દ્વારા કાર્ય કરવામાં આવેલું હતું મેન્ટેનન્સ માટેનું, પરંતુ તે દરમિયાન પણ ખેતરમાં પાક ઊભો હોય અને બીજી વીજ એજી એગ્રીકલ્ચરની જે વીજ લાઈનો છે એમાં આપણા દ્વારા કોટેડ વાયર નાખવાની પ્રોસેસ ચાલુ જ છે. પણ અહીંયા જે એ દરમિયાન ખેતરમાં પાક ઊભો હોવાથી એ સમય દરમિયાન આપણે કોટેડ વાયર એમબીસીસી નાખવામાં આવેલ શક્ય પોસિબલ બન્યું નથી, એના માટે એ પ્રક્રિયા બાકી રહી ગયેલ છે. પરંતુ એ બી અમે અત્યારે ખેતર ખાલી થાય એટલે પ્રક્રિયા પૂર્ણ કરાવી દઈશું.